શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના આપણે વિડીયોમાં સાંભળીશું અષાઢ મહિનામાં આવતા જયાપાર્વતી વ્રતની કથા, મહિમા અને પૂજા. આ વર્ષ જયાપાર્વતી વ્રત નવ જુલાઈથી શરૂ થશે. આ વ્રત પાંચ દિવસ સુધી કરવામાં આવે છે. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વદ ત્રીજના દિવસે પૂરું કરવાનું હોય છે. વ્રત દરમિયાન રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મંદિરે જઈ ભગવાન શંકર પાર્વતીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી. ત્યારબાદ એકટાણું કરવું, એમાં ગોળ અને મીઠા વગરનું ભોજન લેવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તો હવે સાંભળીશું કથા. કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ સત્યવ્રત અને બ્રાહ્મણીનું નામ સત્યવતી હતું. બંને જણ ભક્તિભાવવાળા સદગૃહસ્થ હતા. તેમના આંગણેથી કોઈ પણ અતિથિ નિરાશ થઈ પાછો જતો ન હતો. તેઓ બધી વાતે સુખી હતા, પણ તેમના ઘેર શેર માટીની ખોટ હતી. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અંતરથી દુઃખી રહેતા હતા. એક દિવસ નારદજી એમને ત્યાં જઈ પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમનો પ્રેમપૂર્વક આદર સત્કાર કર્યો. તેમનું આતિથ્ય સ્વીકાર્યા પછી નારદજીએ તેમને ક્ષેમકુશળ પૂછ્યા. તેના જવાબમાં તેમણે કહ્યું, આપના આશીર્વાદથી અમે સર્વ સુખી છીએ, પણ અમારું આંગણું ખાલી છે. આ વાતથી અમે દુઃખી છીએ. માટે કૃપા કરીને આનો કોઈ ઉપાય બતાવો. નારદજીએ કહ્યું, હે સત્યવ્રત, આનો ઉપાય પણ છે, જો સાંભળો. તમે બંને જણ અહીંથી દક્ષિણ દિશામાં જાઓ. ત્યાં ગાઢ જંગલમાં એક અપૂજ શિવલિંગ તમને જોવા મળશે. ઘણા વર્ષોથી કોઈ તેની પૂજા કરતું નથી. ત્યાં જઈને બંને જણ એક ધ્યાનથી ભક્તિપૂર્વક તેની પૂજા કરજો. શિવ પાર્વતી તમારું દુઃખ જરૂર દૂર કરશે. એમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. બીજે દિવસે બ્રાહ્મણ અને બ્રાહ્મણી એ દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા તેઓ સાંજ પડે જંગલમાં આવી પહોંચ્યા. ત્યાં તેમણે એક અવાવરું શિવમંદિર જોયું. નારદજીના કહેવા પ્રમાણે તેમાં એ શિવલિંગ અપૂજ હતું. આથી બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહી શિવની પૂજા કરવાનું નક્કી કર્યું. સત્યવ્રત અને સત્યવતી રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભગવાન શંકરની સેવા પૂજા કરવા લાગ્યા. આમ ને આમ ઘણા વર્ષો વીતી ગયા, પણ પ્રભુ પ્રસન્ન ન થયા. આથી પતિ પત્ની મૂંઝાયા અને લાગ્યું કે શું અમારી ભક્તિ નિષ્ફળ જશે? પ્રભુ અમારી મનોકામના નહીં પૂરી કરે? એક વખત સત્યવ્રત ફૂલ વીણવા ક્યારનોય ગયો હતો, પણ પાછો ન ફર્યો એટલે સત્યવતીને ચિંતા થવા લાગી. થોડીવાર પછી તે તેના પતિની શોધમાં નીકળી. એક ઝાડ પાસે આવીને તેણે જોયું તો તેનો પતિ મૃત અવસ્થામાં પડ્યો હતો. સત્યવ્રત સર્પદંશના કારણે મૃત્યુ પામ્યો હતો.
તેના પતિની આવી કરુણ દશા થયેલી જોઈ તે ચોધાર આંસુએ રડવા લાગી. એટલામાં ફરતા ફરતા મા પાર્વતી ત્યાં આવી ચડ્યા. તેમણે સત્યવતીને રડવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં તેને પોતાનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો એ હકીકત કહી સંભળાવી. માતા પાર્વતીએ તેને આશ્વાસન આપતાં કહ્યું, બહેન, તું જરાય ચિંતા ન કર. હું હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં છું. એમ કહી પાર્વતી માતાએ સત્યવ્રતના શબ પર પાણી છાંટ્યું. આથી તે આરસ મરડીને ઊભો થયો. અને સાક્ષાત માતાજીને સામે ઊભેલા જોઈ તે તેમના પગે પડ્યો. બ્રાહ્મણી પણ તેમને પગે લાગી. ત્યાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ પોતાના પુત્ર પ્રાપ્તિની ઝંખના માતાજીને કહી સંભળાવી. તેના જવાબમાં પાર્વતી માતા બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. માતાજી, એ વ્રત કેવી રીતે કરવાનું? સત્યવતીએ પૂછ્યું. માતા પાર્વતીએ કહ્યું, આ વ્રત અષાઢ માસની અજવાળી તેરસથી શરૂ કરીને અંધારી ત્રીજે પૂરું કરવાનું. એ દરમિયાન ગોળ ને મીઠા વગરનું ભોજન એકવાર કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવી. એ વખતે શિવ પાર્વતીની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. આ રીતે વીસ વર્ષ સુધી આ વ્રત કરવું અને દર પાંચ વર્ષે એક અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવા. આ પ્રમાણે વ્રત કરવાથી નિસંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્ત થાય છે અને સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. સત્યવ્રત અને સત્યવતી વ્રતની વિધિ સાંભળી પોતાના ઘેર પાછા ફર્યા અને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા. વ્રતના ફળરૂપે થોડા દિવસ પછી તેમને ત્યાં રત્ન જેવો પુત્રનો જન્મ થયો. આથી પતિ પત્ની ખૂબ ખુશ થઈ ગયા અને પુત્ર સાથે બાકીનું જીવન સુખ ચેનથી પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ સત્યવ્રત અને સત્યવતીને ફર્યું તેમ આ વ્રત કરનાર, સાંભળનાર, કહેનાર હવ કોઈને ફળજો. બોલો જયા પાર્વતી માતાની જય, ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.